એક નગરના રાજાએ એવી જાહેરાત કરી કે કાલ મારા નગરનો દરવાજો સવારે ખોલવામાં આવશે અને તમે અંદર દાખલ થાવ, જ્યાં પણ અડો એ તમારો. આ ઘોષણા સાંભળી એટલે દરેક નગરજન છે આખી રાત વિચાર કરતો હતો કે હું તો સોનાને સ્પર્શ કરીશ. કેટલાકે નક્કી કર્યું કે હું તો કિંમતી ઝવેરાતને સ્પર્શ કરીશ. કેટલાકે એમ કીધું કે મને તો ઘોડા બહુ ગમે એટલે હું ઘોડાને અડીશ, મારે ઘોડા થઈ જાય. કેટલાકે હાથીને અડવાનું નક્કી કર્યું અને કેટલાક લોકો કહેતા હતા કે દુધાળી ગાય છે એને સ્પર્શ કરીશ. કલ્પના કરો કેવું અદ્ભુત દ્રશ્ય હશે. આખી રાત વીતી ગઈ, હવાર પડ્યું અને હવારમાં નગરનો દરવાજો જ્યાં ખોલ્યો ત્યાં તો બહાર ભીડ ઊભી હતી. ભીડ દોડી, બધાને ઉતાવળ હતી કે હું મારી મનપસંદ વસ્તુને પહેલાં સ્પર્શ કરી લઉં જેથી કાયમ માટે ટકી રહે. અને બધાને ડર હતો કે મારી પહેલાં મેં જે નક્કી કર્યું છે એને કોઈ અડી ન જાય. અને રાજા છે ને એ બેઠો બેઠો આ બધી વસ્તુને જોતો હતો. માણસો આમથી તેમ બધી બાજુ દોડતા હતા, એકાબીજા હારે ભટકાતા હતા, પડતા હતા. અને એ સમયે એ ભીડમાંથી એક નાની એવી દીકરી બહાર નીકળી અને ધીમે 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 કરતી રાજા તરફ આવતી હતી. રાજાએ વિચાર્યું કે કદાચ એ દીકરી બહુ નાની છે, મને કાંઈક પૂછવા આવતી હશે. છોકરી ધીમે ધીમે રાજા પાસે ગઈ અને એના નાના નાના હાથ વડે રાજાને સ્પર્શ કર્યો. રાજાને અડતા જ એ રાજા છોકરીનો થઈ ગયો, એ દીકરીનો થઈ ગયો અને જે કાંઈ રાજાનું હતું એ દીકરીનું થઈ ગયું. જે રીતે એ લોકોને રાજાએ મોકો આપ્યો અને એ ભૂલ કરી ગયા, એ જ રીતે ભગવાન આપણને રોજ મોકો આપે છે અને આપણે રોજ ભૂલો કરીએ છીએ. ભગવાનને પામવાને બદલે ભગવાને બનાવેલી દુનિયાવી વસ્તુઓની ઈચ્છા કરીએ છીએ અને મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ આપણે ક્યારેય એવું નથી વિચારતા કે જો ભગવાન જ આપણા થઈ જાય તો એણે જે કાંઈ બનાવ્યું છે એ પણ આપણું થઈ જાય. ઈશ્વરની ઈચ્છા હોવી અને ઈશ્વરની ઈચ્છા મેળવવી બંનેમાં મોટો તફાવત છે. હું તમને ક્યારેય મારા વિડીયોમાં નથી કહેતો કે ભાઈ મારા વિડીયોને શેર કરજો ને મને ફોલો કરજો ને, કારણ કે આ બધી વસ્તુઓ એવી છે, માણસને ગમે તો કાંઈ એને કહેવું ન પડે કે તમે મારા વીડિયો શેર કરજો. તમને જે વસ્તુ ગમતી હોય એ તમે શેર કરવાના જ હોય.
માટે હું સબસ્ક્રાઈબરની, ફોલોઅરની કે વ્યૂની ક્યારેય પણ મારા વિડીયોમાં ભીખ નથી માગતો. મારી જે મહેનત હશે એ પ્રમાણે મને મળે એ ઉત્તમ છે. અને હમણાં હમણાં મારા વિડીયો જે વધુ પડતા આવે છે તો એનું એક કારણ હોય છે કે હું હંમેશા મારી મહેનતથી બીજાને મદદ કરવાની કોશિશ કરું છું, નહીં કે કોઈના મજબૂરીના વિડીયો ઉતારીને પછી મૂકીને ભગવાન બનવાની કોશિશ કરું. મને એમાં રસ છે, મારી મહેનત હોય અને મારી મહેનતના પૈસા હોય એમાંથી હું કોકને મદદ કરું. એટલા માટે જ્યારે જ્યારે હું એક્ટિવ થઈ જાઉં તો તમે જેટલા મને ફોલો કરો છો એટલાને તો ખબર છે કે હું કંઈક કોકની મદદ કરવાની ફિરાકમાં છું. બાકી આ સોશિયલ મીડિયા માટે લોકો જે ઊંધે માથે થાય છે, ન કરવાના એ કરે છે, એવું બધું હું કરતો નથી. અને આ સોશિયલ મીડિયાની આખી સિસ્ટમ શું છે એ મને ખબર પડે છે, કારણ કે જેને તમે મોટા મોટા સેલિબ્રિટીઓ ફલાણું ઢીકડું પૂછડું સમજો છો ને, એની રિયાલિટી શું છે ને એ મને ખબર છે. એટલે હું બહુ પૈસા માટે કાંઈ કરતો નથી. મને મજા આવે, સારી બે વાતો કરું. એટલે મારા વિડીયો જોતા હોય એમને ધન્યવાદ, અને ન જોતા હોય અને મારાથી કાંઈ ઈર્ષા થતી હોય, ક્રોધ આવતો હોય, એમનો પણ ધન્યવાદ. ઈશ્વર બધાયનું સારું કરે. જય માતાજી, જય ભોલેનાથ.